ચાણસ્મા તાલુકાના સેધા ગામે ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ચાણસ્મા તાલુકાના સેધા ગામે ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક સામાજિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના સામાજિક પ્રશ્નની ચર્ચા વિચારણા કરવામાં આવી, નિવારણ આવે એ દિશામાં આગળ વધવું, જેવા કે લગ્ન પ્રસંગે ખોટા ખર્ચા બંધ કરવા, દાગીના જેવા કે પાયલ ચાંદીની, મંગળસૂત્ર ચાંદીનું રાખવા, ડીજે સાઉન્ડ બંધ કરવું, ફટાકડા બંધ કરવા સહિતનું સામાજિક બંધારણ કરેલ. સેધા ગામના દરેક સામૂહિક વડીલો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ આયોજનના ભાગરૂપે આવનાર ભવિષ્યની ખૂબ જ ચિંતા કરી આગળ વધવાનું. આ પ્રસંગે ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ ચાણસ્માના પ્રમુખ શ્રી વિક્રમજી બી ઠાકોર વસઈ, ફુલાજી સરપંચ સેધા, રાજુજી સરદારપુરા, રામદેવજી સેધા, વાઘાજી બુવાજી સેધા, વિનુજી ઠાકોર સેધા, અજમલજી એમ ઠાકોર સેધા, જગદેવજી બી ઠાકોર, ખોડાજી ભૂમાજી ઠાકોર, સોવનજી અજમલજી ઠાકોર, સમસ્ત ગામના ભાઈઓ વડીલો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજ રોજ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ સેધા મુકામે ક્ષત્રિય સમાજ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એમાં ઠરાવ કરવામાં આવ્યા સમસ્ત ચાણસ્મા તાલુકાના છપ્પન ગામ ક્ષત્રિય સમાજના, એમાં ક્ષત્રિય સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠરાવ કરવામાં આવ્યો. એમાં સેધામાંથી શરૂઆત કરવામાં આવી કે લગ્નમાં ઓછો ખર્ચ થાય અને સમાજ કેવી રીતે સદ્ધર થાય, આગળ આવે, એના હેતુથી વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાવવું અને દાગીનાના રિવાજો જેથી કરી અત્યારે મોંઘવારી પ્રમાણે પહોંચી ના વળાય એના અનુલક્ષી ધ્યાનમાં લઈ અને સમૂહ લગ્નમાં જોડાવવું અને દાગીના ચાર લઈ જવા, જે ચાર દાગીનામાં ચોદીનું મંગળસૂત્ર, સોનાની ચૂની, હાથની ચીણીઓ, પગની પાયલ, આ ચાર દાગીના જ આપવા, જેથી કરી ખર્ચનો બચાવ થાય અને આવનારી પેઢી જે સમાજના શિક્ષણનો પાયો વધે, ખર્ચાથી બચી જવાય. અને જે અને બીજું તેમાં એક ડીજે સાઉન્ડ કોઈ લાવવું નહીં, ફટાકડા ફોડવા નહીં. આ બધું સમાજે સેધાથી શરૂઆત કરી અને હવે વિવિધ ગામોમાં અમે આ પ્રચાર કરીશું. સેધાની પ્રેરણા પ્રેરણા લઈ અને ગામે ગામ અમે આ રીતે ફરીશું અને સમાજમાં જાગૃતિ લાવીશું. આગામી સમયમાં સમાજ આગળ વધે તે ઉદ્દેશથી સેધા ગામે જે આ પગલું ભર્યું તેમાં અમને આનંદ થયો. એટલે ક્ષત્રિય સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ મેસેજ ગામે ગામ પહોંચશે.